ખેડા જિલ્લા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે નડિયાદના કમલમ ખાતે સૈન્યના જવાનો તથા તેમના પરિવારજનોનું સન્માન કરીને વિજય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 25 વર્ષ પહેલા કારગિલ યુદ્ધમાં દેશ માટે શહીદ થયેલા વીર જવાનોની શહાદતને શ્રદ્ધાંજલિ આપવા અને ભારતીય સૈન્યના પરાક્રમને બિરદાવવા આ ખાસ કાર્યક્રમ આયોજિત થયો હતો. કાર્યક્રમમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીઓ તથા યુવા અને મહિલા મોરચાના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નયનાબેન પટેલે વીર જવાનોના બલિદાનને વંદન કરી તેમના અપ્રતિમ સાહસ માટે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
હું રોહિત લાલજીભાઈ, એક્સ સુબેદાર મેજર અને 2008માં રિટાયર થયેલો છું. સાથે સાથે 1 મઈ 1999થી લઈ અને 2000 જાન્યુઆરી સુધી કારગિલ ઓપરેશનની અંદર ભાગ લીધેલો અને કારગિલ દિવસના ઉપલક્ષમાં આજે કમલમની અંદર નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ ઓપરેશનના જે વોરિયર્સ છે તેમનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે લોકો શહીદ થયા છે તેમને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. આ રીતેના પ્રોગ્રામમાં આજે કમલમની અંદર અમારા જે એક્સ સર્વિસમેન લીગ મધ્ય ગુજરાત એમના પ્રેસિડેન્ટ તથા કાર્યકરો અને બોલાવી અને અમારું ખૂબ સારી સાલ ઓઢાડી અને
આજે કારગિલ વિજય દિવસ છે, એટલે 26 જુલાઈ દેશની સેનાના અપ્રતિમ સાહસ, શૌર્ય અને બલિદાન થકી ભારતે જમ્મુ કાશ્મીરના કારગિલ ખાતે પાકિસ્તાન સામે મેળવેલ વિજય દિવસ. આજથી 25 વર્ષ પહેલાં 1999માં કારગિલની પહાડીઓ પર તિરંગાની આન, બાન અને શાન જાળવવા ભારતીય સેનાએ પરાક્રમની ગાથા લખી, જેની આજે ઉજવણી કરવા, આ યુદ્ધના બલિદાનોને શ્રદ્ધાંજલિ અર્પવા અને એમના સાહસ અને શૌર્યને બિરદાવવા આજે આપણે અહીં એકત્ર થયા છીએ. દર વર્ષે 26 જુલાઈએ આપણે આ દિવસે વિજય દિવસ ઉજવીએ. આપણે સૈનિકોનું સન્માન કરી ભારત માતાના.